જૂનાગઢના વધાવી નજીક સોમનાથ રાજકોટ નેશનલ હાઈવે પર એક ડેમમાં કાર ખાબકી, એકનું મોત. જૂનાગઢના વધાવી નજીક હરિયાવર ડેમમાં એક કાર ખાબકી હતી. બપોરના સમયે આ ઘટના બની હતી, જેમાં બે કલાકની જેમતે ફાયર વિભાગે રેસ્ક્યુ કરી અને કારને બહાર કાઢી, જ્યારે કારમાંથી એક વ્યક્તિ મૃત હાલતમાં મળી આવ્યો હતો. મૃતક જૂનાગઢના ઈશ્વરદાસ નિમાવત હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ઘટનાના પગલે જૂનાગઢ પોલીસનો પણ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો, જેમાં ઇન્ચાર્જ ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જ્યારે સોમનાથ રાજકોટ નેશનલ હાઈવે પર જે કાર ખાબકી હતી તેમાંથી એકનું મોત થયું છે.
આજરોજ પોણા છ વાગ્યા આસપાસ જૂનાગઢ નવા બાયપાસ નજીક વધાવી ગામ ખાતે ઇન્ફોર્મેશન મળેલ હતી જૂનાગઢ કંટ્રોલ રૂમને કે એક્સિડન્ટ થયેલ છે, જેના આધારે જૂનાગઢ તાલુકા પોલીસ તાત્કાલિક સ્થળ ઘટના સ્થળ પર પહોંચેલી હતી. અને ઘટના એ મુજબ છે કે એક વ્યક્તિએ કાર પર કાબુ ગુમાવતા વધાવી ગામમાં જે હરિયાણ હરિયાવન ડેમ છે એમાં ગાડી ડૂબી ગયેલી હતી અને જેના આધારે તાત્કાલિક ફાયર ટીમ અને એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી અને જેના ને ઘટનાને અનુસંધાને રેસ્ક્યુ કરીને ગાડીને બહાર કાઢી લેવામાં આવેલ છે અને એમાં એક વ્યક્તિનું મૃત્યુ નિપજેલ છે. આ વ્યક્તિનું નામ છે ઈશ્વરદાસ વિશ્વદાસ નિમાવત, જે જૂનાગઢના જ છે, ખામધ્રોળ રોડ નજીક રહે છે.
હું પરમાર કનુભાઈ, સ્ટેશન ઓફિસર, જુનાગઢ. આજ રોજ અમારા ફાયર કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો કે ભાઈ, વધાવી ચેક ડેમમાં એક ગાડી અલ્ટ્રો આઠસો કરીને ગાડી અંદર પડી છે. તેને કાઢવા માટે અમે તાત્કાલિક રિટર્ન થયા અને અહીંયા આવી અને દોઢ બે કલાકની ભારે મહેનત કરી અને પછી ગાડીને બહાર કાઢી છે. મારી હારે પાંચ જણાનો સ્ટાફ છે. એક સતીશ ખેર, રાજુભાઈ કોડિયાતર, કનુભાઈ પરમાર અને હરપાલસિંહ અને પિનાક ખેર. એને પાંચ જણાની ટીમ અમે આવી અને દોઢ કલાકની મહેનતથી અમે ગાડીને બહાર કાઢી છે. એની અંદરથી એક એક બોડી મળેલી છે, એક ભાઈની ભાઈ મળેલા. મુશ્કેલી તો બે ત્રણ વખત અમારું નાડું તૂટી ગયું ગાડીને બાંધ્યા પછી, અને પછી કાઢી કાઢી છે ખરી ક્રેનના દ્વારા.
વેજાભાઈ માલદેવભાઈ ઝાલા, ગામ વધાવી. એટલે મને ખબર નથી, હું ગામમાંથી વાડીએ જતો હતો ને તો આમ તો માણસ દેખાય. મેં કીધું વાડી ચીવ લાગે, મેં કીધું જવા દે. એટલે હું અહીંયા આવ્યો તો અહીંયા ઓલા બધા કે અંદર ગાડી પડી ગઈ, ગાડી પડી ગઈ કરતા હતા. કે હું ફોન કર્યો, હું ફોન કર્યો ને બધા એમ જોતા હતા. કલાક દોઢ કલાક થઈ ગઈ. પછી ઓલા જુનાગઢ આવ્યા એ કાટતર નીકળી નીકળી નહીં. પછી અમે ગામમાંથી બે છોકરા પડ્યા. અમે કીધું ભાઈ મદદ કરીને કાઢી લઈ. પછી અમે પડ્યા, પછી અમે મદદથી કાઢી, ક્રેન દ્વારા દોરડું બાંધી અને ખેંચી લીધી. એક વ્યક્તિ નીકળો ઓફ થઈ ગયેલો, બીજું કઈ અંદર છે નહીં. બીજું અંદર કોઈ હોય તો ખબર નહીં આપણે કઈ.